આ શું ચાલે છે?
કઈ નહીં, મારા પગમાં ખાલી ચડી ગઈ છે, કઈ ચાલતું નથી. આ છે ને મેથી મરી ગયા જેવી થઈ ગઈ સાવ, તો હું એને હરખી થોડી જીવતી કરતી હતી, હરખી થઈ જાય તો પછી કાલે ખાવા થાય.
એકચ્યુઅલી એવી જ લાગે છે, બિચારી મરી ગઈ છે.
હા, પણ શું કરીએ હવે? તો હું એટલું અમિતાને મિસ કરું છું ને અત્યારે કે તું વાત જવા દે. હવે મને એમ થાય હું ક્યારે ઇન્ડિયા જઈશ ને આ ક્યારે અમિતાના રાજમાં હું જલસા કરીશ
હમ છો કેમ કે હું ઇન્ડિયા જાઉં ને તો મારે કાંઈ કામ ના કરવું પડે. અમારી હાઉસ હેલ્પ અમિતા છે ને, એ બધું કરી દે. હવે હું રાહ જોઉં છું કે હું ક્યારે ઇન્ડિયા જઈશ અને ક્યારે જલસા કરીશ, જલસા એન્ડ પાણીપુરી ખાઈશ.
અને પાણીપુરી ખાઈશ.
Oh my God, vada pav, dabeli, આય હાય હાય. શું છે? કાંઈ નથી થયું. મમ્મી જો શું કહે છે?
શું થયું? શું કે છે?
શું કહે? તું કે જઈને કે.
હું એમ કહું છું કે શાંતિથી છાના મના પૌવા બટેકા બનાવ્યા છે, ખાઈ લ્યો, પી લ્યો અને કામ કરવા માંડો. અહીંયા અમિતા નહીં આવે કામ કરવા માટે.
હાલો, કામ કરવા માંડો, મમ્મી કી જાણી.
ચાલો નાસ્તો કરવા. પૌવા બટેકા, ટોસ્ટ અને ફરસી પૂરી અને મારી કોફી.
આજે શું બનાવવાનું મમ્મી આપણે રસોઈમાં?
આજે ખીર રોટલી ને બટેકા, રીંગણા બટેકાનું શાક બનાવી દેવાનું.
ખીર તો બનાવવાની જ છે, પણ રીંગણા બટેકા શાક કરવું છે, બીજું કઈ કરવું? એકલું બટેકાનું?
ગમે તે કરી નાખજે તમે.
ખાલી બટેકાનું કરી દો. I like બટેકાનું શાક.
હા,
બટેકાનું શાક કોને ભાવે છે?
બટેકાનું શાક.
બટેકાનું શાક અમારા ઘરમાં ફેમસ છે, બટેકાનું શાક. અમને કાંઈ ના સૂઝે ને તો અમે બટેકાનું શાક કરી દઈએ.
કાઢીને પછી મને દે, હું કાપીને ડબ્બા.
નો, જયુનું ફેમસ છે બટેકાનું શાક, વર્લ્ડ ફેમસ બટેકાનું શાક,
વર્લ્ડ ફેમસ બટેકાનું શાક
મેડ બાય Jayu.
Made by Jayu. ખરેખર બહુ સરસ શાક બનાવે છે બટેકાનું.
આ શું લાવ્યો તું?
કોકોનટ,
હે રિકી,
કોકોનટ.
આ કોકોનટ, આ નારિયેલ વધેરું પાણી ક્યાં ગયું આનું?
પાણી બારે. વરસાદ બપોર થઈ ગયો.
બારે ફેંકી દીધું.
અરે, પાણી લઈ આવવાનું કીધું તું, રીતિ પી જવાનું.
કોકોનટ
આ પાણી પી જવાનું.
આમાં નથી પાણી.
એમ કર્યું તો તૂટું નહીં,
કેમ કર્યું?
એમ કર્યું તો તૂટું નહીં,
તૂટ્યું નહીં. ઓકે, તો
તો પછી એમ ફચાર્યું તો તૂટી ગયું, તો પાણી બધું ફેલાઈ ગયું.
તું મંદિરમાં મહારાજ બની જા તો આ નારિયેલ ફોડતા તને આવડી જાય કે કેવી રીતે નારિયેલ ફોડે.
મને મને નારિયેળ પછાડીને કાપવાનું.
પછાડી પછાડીને, સમજી તું વર્ડ?
એક મિનિટ, પછાડી નહીં, દસ્તો લેવાનો, બરાબર છે?
દસ્તો લેવાનો.
દસ્તાથી જરાક છે ને આમ નારિયેલને તોડવું પડે.
આ કોઈ ટ્યુટોરિયલ છે જોયું કે નારિયેલને કઈ રીતે કાઢવાનું?
કે આ ચોખ્ખું છે ને ચાકુ, એનાથી કાપી દે, કાઢી
નીકળતું જ નહીં કઈ.
એ હજુ બી ઇન્ડિયન જ છે.
આ આ નથી નીકળતું.
એનું ગુજરાતી એટલું સારું નહીં, પણ એ ઇન્ડિયન જ છે.
આમાં કંઈક મેં જોયું હતું કે કંઈક માખ્યો ને રોવા
કોણ ઇન્ડિયન છે?
રિકીની વાત કરું
કોઈ
માંડે ને
છું.
એંગલથી ઇન્ડિયન
નીકળી જાય છે.
જો આ નથી નીકળતું તો એ કેવી રીતે નીકળવાનું?
નથી તારું વર, કહી દઉં તને પહેલા જ.
જોજો તમારા હાથ.
હા, એનું ગુજરાતી બોલેલું એમ જ લાગે કે ઇંગ્લિશમાં કંઈક બીજી ભાષામાં બોલી રહ્યો છે. કોકોનટ તોડવાને એટલે કીધું તું મને ખરેખર આનું પાણી એટલું મીઠું હોય ને રીકી, કોકોનટનું મને એટલું ભાવે ને, પણ તું આખું મારું પ્લાન ફેલ કરી નાખ્યો આજ.
અમારે ગેરંટી રાખેલી. હા ને લઈ આવ
ચાકુ છે ને, ચાકુ.
How
પાણી તો આવ્યું નહીં, બધું ઢોરાઈ ગયું ને કોકોનટનું.
here here water.
આ પાણી નહીં, કોકોનટ વોટર, કોકોનટ વોટર જોયા, સાદું પાણી
હા, તો here here coconut water.
<laughs>
So there's coconut and there's water.
લે coconut water.
Jokes થઈ ગયો, જોક્સ બની ગયો છે.
Oh my God, this is hilarious.
મારે નથી વાત કરવી તારે.
શું કરે છે યાર? નાવા જાતા, નાવા નથી જવાનું
હું જાઉં છું નાવા. એકચ્યુઅલી મને કંટાળો આવતો હતો. મને આમ બહાર આવો વરસાદ સરસ મજાનો જોઈને મને એવું થતું હતું હું ઇન્ડિયામાં હોત ને તો આ બહાર જઈને જ નાહી આવત. હાચે, એટલે મને મને ના નાવા જવાનું મન થાય છે, ના અહીંયા હું બહાર જઈને વરસાદમાં નાહી શકું.
અહીંયા? હા, કેમ અહીંયાના વરસાદમાં કેમ ના નવાય?
અહીંયા વરસાદમાં તો પછી છે ને આપણે સીધા બરફ જેવા જામી જાય. અહીંયા નવાય, ઠંડી એટલી હોય ને પછી એમાં વરસાદ પડે, એમાં કેવી રીતે નાવા જાય માણસ?
બહુ વરસાદ નથી પડતો એકચ્યુઅલી.
હા, અને એવો ધોધમાર પડે નહીં, ખબર ઇન્ડિયામાં કેવો વરસાદ પડે? એવો વરસાદ હોય તો મજા આવે, આમ બહાર નીકળો, ગોઠો ગોઠો પાણી ભરાઈ ગયા હોય. હા, મારે તો બે ચાર વાર સ્લીપર તણાઈ ગયા હતા બહાર નાવા નીકળી હતી ને તો. મજા આવે આમ કઈ મોટી મોટી અગાસી હોય, અગાસીમાં ચડવાનું ને પછી નાવાનું ને કેવી મજા આવે ખબર છે ઇન્ડિયામાં?
હા, તો કાં તો એક્ટિવા લઈને બહાર જવાનું વરસાદમાં ના આવા,
એક્ટિવા લઈને ના જવાય, સીધા લસરી જ જાય. કાં પાણી ભરે છે સાયલેન્સરમાં તો એક્ટિવા બંધ થઈ જાય.
કાં તો ગારામાં લસરી જાય. હે?
ગારામાં ના લસરે,
શરૂઆતમાં તો ગારો થાય ને. હું લસાઈ હતી ગારામાં એકવાર, એટલે કહું છું.
ઈ ગારોય વાલો લાગે, સમજાણું?
તારા માટે ગારો હશે.
સ્પા થઈ જાય એમ.
સ્પા તો ના થાય, પડી આખડી તો જાય, પણ એ ગારોય વાલો લાગે, આપણા દેશનો ગારો છે એ, સમજાણું તને?
મટકા.
હા હા, mud bath. Jariki saying mud bath.
હા, મડ બાથ. હા, મડ બાથ. તમે તો બહુ એન્જોય કર્યો છે વરસાદમાં.
Have you ever had a mud bath? રીંગણા સુધારાઈ રહ્યા છે. રીંગણાનું શાક બનાવી છે આજે?
રીંગણા બટેકાનું શાક.
રીંગણા બટેકાનું શાક. બારે તો જો વરસાદ પડે છે, બહુ વરસાદ પડે છે. આપણું રીંગણા બટેકાનું શાક બની ગયું છે. અહીંયા જયું રોટલી બનાવી રહી છે. હવે આમાં બીજું કઈ નાખવાનું છે કચુંબરમાં?
કે ઓલું ભાત ચડે. શું લે છે?
જો લઉં છું કે તે આખો ડબ્બો નાખી દે તો મિલ્ક મેડ નો.
હા, એવું બધું ના લેવાય.
એ તું ને પપ્પા બે જણા તઈ. તો અહીંયા મારો સંભારો જો, કાંઈ નાખ્યું નથી. સંભારો નહીં, સોરી, <laughs> જય વાસુ છે, કચુંબર,
સેલેડ આમાં નાખવાનું.
કચુંબર કે ને.
હા, કચુંબર કે હજી આમાં મીઠું નાખવાનું છે, મરચું એન્ડ લિટલ બીટ ધાણા જીરું.
તો ક્યાં હું અહીંયા સેલેડ બનાવું છું ને ક્યાં તું અહીંયા ખીર બનાવસ?
Something healthy, something non healthy. હે, આજે બધું ના માફ છે.
હમ
આપણે જીતુ કાકાના નામે બધું ખાઈ લેવાનું.
બધું ખાઈ લેવાનું.
હવે થાય છે રોટલીનો સેકન્ડ રાઉન્ડ અને સોનું કરી રહી છે રોટલી, because રિકીને ભાવે છે વ્હાઈટ લોટની રોટલી. સો હવે સેકન્ડ રાઉન્ડની રોટલી થઈ રહી છે.
યસ યસ, જોયું કેવી બને તમારી રોટલી?
યસ સોનુ, બહુ સરસ.
ગોળ થાય છે.
Yes, very nice.
જમવાનું બની ગયું છે. અહીંયા છે આ રીંગણા બટેકાનું શાક, અહીંયા છે ખીર, અહીંયા છે કચુંબર, કોબીજ ટમેટા અને ડુંગળીનું કચુંબર, અને અહીંયા છે રોટલી, દહીં અને થોડીક તળેલી રોટલી. હવે અમારું પ્લેટફોર્મ થઈ ગયું છે સાફ, એટલે ખાઈને અમારે બહુ કામ ના કરવું પડે, ખવાઈ જાય.
મને મને તો ખાલી કામ કરવું જરાય ગમતું નથી.
હા, ખાધા પછી એમ પણ કામ કરવું થોડું વમું લાગે, એટલે સારું છે.
કેમ નથી?
કેમ ફોનની આદત નથી તને?
એનું કારણ એ છે કે જ્યારે છે ને હું પેદા થઈ ને ત્યાં ફોન બોનની કઈ સિસ્ટમ જ નહોતી.
સારું ને.
હા, લેન્ડલાઈન હતી. પાડોશીને ઘરે ફોન આવે ને પછી અહીંયા જવાનું આપણે, એવું હતું. મોબાઈલ તો જોયા નતા. મોબાઈલ આવ્યા અમારા પેદા થયા પછી. કોઈ અગર મોબાઈલ જ નતા.
હા,
શેની સિસ્ટમ હતી? પેજરની સિસ્ટમ હતી.
તાર પાસે હતું પેજર?
મારા પાસે હતી એ નહોતું. તો પેજર કેવું આવતું?
કબૂતર હતું તાર પાસે?
હવે એમાં શું છે, પ્રોબ્લેમ એ થઈ ગઈ કે કબૂતરનો જમાનો જે જતો રહ્યો ને પછી હું પેદા થઈ, અને પછી આ મોબાઈલનો જમાનો આવે આવ્યો ને એના પહેલા હું પેદા થઈ ગઈ. તો હવે હવે પછી પ્રોબ્લેમ થઈ ગયો ને.
હમ
આપણે તો હાયલું ગયું એમને, સાયકલો લઈને દોડતા ને ભાગતા ને આમને આમ નીકળી ગઈ જિંદગી. સાયકલ ચલાવી તો કોઈ દી?
હસ તો
હા, હું સાયકલ લઈને જોબ કરવા જતી હતી, વિચાર કર.
તો હું સાયકલ લઈને ટ્યુશને જતી હતી.
ટ્યુશન કરો, નોકરી કરો, એમ ફરક ન હોય. તમે નોકરી લાગ્યા, તમારા ઘરે એક્ટિવા હતું, અમારા ઘરે એક્ટિવા નહોતું કે હાલતા જાઓ કે સાયકલ લઈને જાઓ. ઓલી હતી લેડી બર્ડ.
લેડી બર્ડ, ઓલી આગળ બાસ્કેટ આવે ઈ ગુલાબી કલરની હતી.
હા,
ત્યારે એ ટાઈમે લેડી બર્ડ કોઈ અગર નહોતી. જયુને લઈ લઈ દીધી તારા પપ્પાએ.
તો
હમ.
કાલ જવાનું છે ને મારે.
આમાં તો કઈ નાખ્યું નહીં ને
શું શેમાં?
સલાડમાં? મેં તને કીધું મરચું, મીઠું ને ધાણા જીરું જરાક નાખજે.
ઓ, એ તો રહી જ ગયું, સોરી.
આમાં અવાજ કરે.
ગીત સાંભળતા સાંભળતા રહી ગયું, પછી હું ભૂલી ગઈ.
ગમે તે કરો પણ હા હા તો કરી લીધું તું, તો સાંભળ્યું તું તો ખરું, તો ન
એટલે સાંભળ્યું પણ પછી ભૂલી ગઈ ને હું એમ કહું છું. એવું તો થાય, ભૂલાઈ જાય. લાવ લઈ આવું.
ગજની થઈ ગઈ છો.
એ ગજની ના કે મને.
તે કાલ મને નતું કીધું નારદ મુનિ, હું કઈ બોલી હતી?
<laughs> તે મને લુક્સ આપ્યા હતા.
તો તુંય દઈ દે.
<laughs>